મિત્રો, બાજરી પાકી ગઈ છે ને પટેલને અત્યારે ફોન કર્યો હતો તો કે કાલ કાઢી દઉં, કે કાલ બપોરે બે વાગે કાઢી દઉં એમ કીધો હે. તો વરસાદ જેવો હવામાન અમુક જગ્યાએ છે ને અમુક જગ્યાએ નથી, ને ઓમી કાચી છે ને થાય બધો ગોટાળો. વરસાદની આગાહી હવે નજીક આવતી રહે હરી. એક બાજુ વિદાયની વાત ચાલુ છે, પણ હવે શું છે એ કાંઈ નક્કી નથી થતો, કેમ કરશે એ નક્કી નથી હજી. અને કાલ એંડા પાવાના બાકી છે હજી, કાલ પાણી ચાલુ થશે પાછું. હવે આ બાજુ એંડા પાવાના છે, પછી વળી કોક કોક પાકી ગઈ વળી બીટી પાવાની ચાલુ થાય, બધો કામ થાય ભેરો ને હું થાઉં હું એકલો. તો વિડીયોમાં સપોર્ટ કરજો, કામ કરવા તો મારે નથી તેડાવા તમારા મિત્રો બધાને, તો વિડીયોમાં સપોર્ટ કરજો. કારણ કે જો આ બાજરી બાજરી સારી છે ને વાવે આ અત્તર વરી ગયો છે ને એમ થાય કે વરસાદ આવશે કે નહીં આવે કે કાંઈ પાકી હવે ખબર નથી પડતી કે વરસાદ આવશે કે નહીં આવે એવી. ના આવે તો સારો, તો આ બાજરી લેવરાઈ જાય, હું મગફળી છે એ લેવરાઈ જાય, બે કામ પતી જાય. ને આવી જશે તો આપણાથી ના તો થશે નહીં ને. આવો હોય તો ભલે આવે, બીજું શું થાય. ગમે તેમ કરીને એને બગાડવો જ છે. સિઝન અત્યારે આવે ખેડૂતોને ત્યારે બગાડવાની સિઝન એની ભેરી ભેરી આવી જાય. સરકાર ને ભગવાન ને બધાય હગા ભાઈ હોય ને એવો લાગે આપણાને. સરકારને ને ભગવાન બે ભાઈ લાગે છે, બે બગાડવામાં ખેડૂતોનો પહેલો નંબર. હવે આ તૈયાર માલ છે, બગડશે જો, તૈયાર એટલે તૈયાર એકદમ.